નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના તમામ મોટા સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. આજના આ વિડીયોમાં આપણે રેશન કાર્ડ ધારકોને મળશે બે હજારની સહાય, મગફળીના પાકને ભારે નુકસાન, અંબાલાલ પટેલની એક મોટી આગાહી, બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું સક્રિય, ક્યાં કેટલો વરસાદ પડશે તે અંગેની મોટી આગાહી, ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બે હજારની સહાય, ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા સરકારની પાસે મોટી માંગ, આજે બે હજારનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા. ત્યાર પછી મિત્રો મંત્રી હોય તો રાઘવજી પટેલ જેવા, તે અંગેના સમાચાર અને વિદ્યાર્થીઓને મળશે રૂપિયા ચાલીસ હજારની શિષ્યવૃત્તિ. ત્યાર પછી મિત્રો ગુજરાત નવરાત્રિમાં ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. આ તમામ મોટા સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો. તો મિત્રો સૌપ્રથમ વાત કરીએ તો મગફળીના પાકને ભારે નુકસાન. સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, બોટાદ વિસ્તારોમાં મગફળીનું મોટા પાયે વાવેતર થયું છે, પરંતુ મિત્રો ભારે વરસાદે પાકને નુકસાન પહોંચાડ્યું છે. સતત વરસાદથી મગફળીના પાકમાં રોગ લાગી ગયો છે. મૂંડા આવવાથી છોડ પીળો પડી ગયો છે અને સુકાઈ ગયો છે. પરિણામે ઉત્પાદન ઘટી ગયું છે, જેનાથી ખેડૂતોને આર્થિક નુકસાન સાથે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મિત્રો ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોને મળશે રૂપિયા બે હજારની સહાય. મિત્રો તે અંગે વિગતથી વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો માટે સરકાર આગામી તહેવારને લઈને એક મહત્વનો નિર્ણય લઈ શકે છે, જેમાં મિત્રો નાણાકીય મદદ પણ કરવામાં આવશે અને ખાદ્ય પદાર્થોની સાથે દર મહિને એક હજાર રૂપિયાની સીધી નાણાકીય સહાય પાત્ર પરિવારોના બેંક ખાતામાં જમા કરાવવામાં આવશે. મિત્રો મહત્વનું એ છે કે તહેવારોમાં આ રકમ બે હજાર સુધી વધારી શકાય છે. સરકારનો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ સારી બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદ લોકોને આ સંપૂર્ણ લાભ મળી શકે છે. મિત્રો ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલની એક મોટી આગાહી. સોળ જૂને ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું હતું. મિત્રો આ વખતે સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો, જેના કારણે મિત્રો આ વર્ષે ગુજરાતમાં સિઝનનો સો ટકાથી વધુ વરસાદ વરસી ગયો છે. હાલ નવરાત્રિનું પર્વ ચાલી રહ્યું છે અને ગુજરાતના કેટલાક ભાગોમાં ભાદરવાનો ભડકા જેવો તડકો પડી રહ્યો છે. ત્યારે આગામી અઠ્યાવીસ સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી વરસાદનો વધુ એક રાઉન્ડ આવી રહ્યો છે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. મિત્રો ત્યારબાદના અગત્યના સમાચારમાં બંગાળની ખાડીમાં નવું એક વાવાઝોડું બની ગયું છે. મિત્રો આ બંગાળની ખાડીમાં બનેલું વાવાઝોડું આગામી અઠ્યાવીસ સપ્ટેમ્બરે વહેલી સવારે મુંબઈ ઉપર પહોંચતાની સાથે જ વધારે મજબૂત બની જશે, જેના પરિણામે મિત્રો અઠ્યાવીસ અને ઓગણત્રીસ સપ્ટેમ્બર એમ બે દિવસ મુંબઈમાં ધોધમાર વરસાદ પડશે.
ભારે વરસાદના પગલે મુંબઈનું જનજીવન ખોરવાઈ જશે. મિત્રો, મુંબઈની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ પડી શકે છે. આ સિસ્ટમ મુંબઈ પાસે થઈને અરબ સાગરમાંથી પસાર થવાની છે. આથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારમાં ક્યાં કેટલો વરસાદ પડશે તે અંગે પણ મોટી આગાહી કરવામાં આવી છે. મિત્રો, દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદા, સુરત, વલસાડ, ડાંગ, તાપી જેવા જિલ્લાઓમાં બે થી ચાર ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, અમરેલી, ભાવનગર અને બોટાદ જિલ્લામાં એકથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. મિત્રો, ત્યારબાદના આગળના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બસોની સહાય મળી શકે છે. ગુજરાત રાજ્યના ડુંગળી પકવતા ખેડૂતોને જણાવવાનું કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવા માટે એક મહત્વની યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો ખેડૂતોએ રાજ્યના કોઈપણ માર્કેટિંગ યાર્ડમાં તારીખ એક ચાર બે હજાર પચીસથી તારીખ એકત્રીસ પાંચ બે હજાર પચીસના સમયગાળા દરમિયાન પોતાના ખેતરમાં ઉત્પાદિત ડુંગળીનું વેચાણ કરેલું છે તેમને આ સહાય મળવાપાત્ર રહેશે. મિત્રો, આ સમયગાળા દરમિયાન બજારમાં ડુંગળીના ભાવ ગયા વર્ષની સરખામણીમાં ઓછા મળેલા હોવાથી ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા બસો લેખે સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ સહાય તમે પણ મેળવી શકો છો જો તમે આ સમયગાળા દરમિયાન માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનું વેચાણ કર્યું હશે. તો મિત્રો, આ સહાય માટે અરજી કરી દેજો. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવા સરકાર પાસે માંગ કરવામાં આવી છે. મિત્રો, તે અંગે વિગતથી વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા દિવાળી બાદ ટેકાના ભાવે મગફળીની ખરીદી કરવામાં આવશે, જેમાં મિત્રો ખેડૂતો પાસેથી સરેરાશ અડસઠ ટન મગફળીની ખરીદી કરવામાં આવશે, જેથી ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે. મિત્રો, આ વર્ષે મગફળીનું સાઠ લાખ હેક્ટરથી વધુ જમીનમાં વાવેતર કરવામાં આવ્યું છે, જેથી મોટાભાગના ખેડૂતો ખુલ્લા બજારમાં મગફળી વેચવા મજબૂર બન્યા છે. આ બાબતે કોંગ્રેસ દ્વારા કલેક્ટરને આવેદન પાઠવી બસો મણ મગફળીની ખરીદી કરવા માંગ કરી છે. આ વર્ષે મગફળીનું પુષ્કળ ઉત્પાદન થયું હોવા છતાં કેન્દ્ર સરકાર દ્વારા માત્ર બાર પોઈન્ટ સડસઠ લાખ ટન મગફળી ખરીદવાના છે. આ મામલે રાજકોટ તાલુકા કોંગ્રેસ સમિતિ અને ખેડૂત આગેવાન નિશિત કુમાર દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો આજે બે હજારનો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા. કેન્દ્ર સરકારે છવ્વીસ સપ્ટેમ્બર અને શુક્રવારના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો એકવીસમો હપ્તો જાહેર કર્યો છે. કેન્દ્રીય કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે આ હપ્તો જાહેર કર્યો છે. કૃષિ મંત્રાલયના જણાવ્યા અનુસાર બે પોઈન્ટ સાત લાખથી વધુ ખેડૂતોના બેંક ખાતામાં પાંચસો ને ચાલીસ કરોડ રૂપિયાથી વધુ રકમ સીધી ટ્રાન્સફર કરવામાં આવી છે. મિત્રો, આ રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા મોકલવામાં આવી હતી. લગભગ બે પોઈન્ટ સાત લાખ મહિલા ખેડૂતોને પણ આ લાભ થયો હતો. મિત્રો, ત્યારબાદના અગત્યના અને મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રી હોય તો રાઘવજી પટેલ જેવા. તે અંગે વિગતથી વાત કરીએ તો બનાસકાંઠામાં અતિવૃષ્ટિ એટલે કે ભારે વરસાદને કારણે પાકને થયેલા નુકસાનનું કૃષિમંત્રી રાઘવજી પટેલે થરાદ, વાવ અને સુઈગામ તાલુકાની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યું હતું. મિત્રો, રાઘવજી પટેલ મંત્રીએ ખેડૂતો સાથે સીધો સંવાદ સાધી તેમની સમસ્યાઓ સાંભળી અને સહાય પહોંચાડવાની ખાતરી આપી છે. રાજ્ય સરકાર ખેડૂતોના હિત માટે પ્રતિબદ્ધ હોવાનું જણાવી તાત્કાલિક સર્વે અને સહાયની જાહેરાત કરી છે. રાઘવજી પટેલે નર્મદા કેનાલ સહિતના વિસ્તારોનું પણ નિરીક્ષણ કર્યું હતું. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચાર તરફ આગળ વધીએ તો વિદ્યાર્થીઓને મળશે રૂપિયા ચાલીસ હજારની શિષ્યવૃત્તિ. એલઆઈસીએ ગરીબ પરિવારોના વિદ્યાર્થીઓ માટે ગોલ્ડન જ્યુબિલી શિષ્યવૃત્તિ બે હજાર પચીસ જાહેર કરી છે. મિત્રો, તબીબી એટલે કે એમબીબીએસ ડોક્ટર, એન્જિનિયરિંગ અને ડિગ્રી કોર્સ માટે વાર્ષિક રૂપિયા વીસ હજારથી ચાલીસ હજાર સુધીની સહાય આપશે. મિત્રો, આ સહાય માત્ર ઈડબ્લ્યુએસ વર્ગના વિદ્યાર્થીઓ માટે છે, જેમની વાર્ષિક આવક ચાર પોઈન્ટ પાંચ લાખથી ઓછી હોય. ઓનલાઈન અરજીની છેલ્લી તારીખ બાવીસ સપ્ટેમ્બર હતી, જે હવે વધારવામાં આવી છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં કાતિલ ઠંડીની શરૂઆત ક્યારે થશે? મિત્રો, આ અંગે વિગતથી વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા મુજબ ચોમાસું આ વખતે સામાન્ય કરતાં વહેલું વિદાય લેશે. મિત્રો, પરિણામે ઉત્તર ભારતમાં ઓક્ટોબરના પ્રથમ અઠવાડિયાથી જ હળવી ઠંડીની શરૂઆત થવાની શક્યતા છે. દિવાળી પછી ઠંડીનું જોર વધી જશે. મિત્રો, ડિસેમ્બર મહિનાના બીજા અઠવાડિયાથી જ ઠંડીનું જોર વધી જશે. મિત્રો, જાન્યુઆરી બે હજાર છવ્વીસ સૌથી ઠંડો મહિનો રહી શકે છે. અલનીનો અને પશ્ચિમી વિક્ષોભને કારણે આ વખતે શિયાળો રેકોર્ડ બ્રેક ઠંડો અને લાંબો રહી શકે છે. મિત્રો, ત્યારબાદના અંતિમ સમાચારની વાત કરીએ તો ગુજરાત નવરાત્રિમાં ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. મિત્રો, તે અંગે વાત કરીએ તો નવરાત્રિના પાવન પર્વે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ તમામ ખેલૈયાઓ, ગરબા આયોજકો અને સંચાલકોને આજે અઠ્યાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર વાગ્યે સમગ્ર રાજ્યમાં ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાના શૌર્યને સમર્પિત અને તેને યાદ કરવા માટે ગરબા રમવા અનુરોધ કર્યો છે. મિત્રો, આ દ્રશ્ય વિખ્યાત વિશ્વ વિક્રમ બની શકે તેવી શક્યતા સાથે માતા અંબાના આશીર્વાદ અને સેનાના વીર જવાનોના પરાક્રમને સલામ પાઠવવાનો અવસર બની શકે છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના સમાચારની સૌપ્રથમ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.